નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં માઠા સમાચાર. હાથરસી ભાજપના સાંસદનું નિધન, હાર્ટ એટેકના કારણે થયું મોત. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે અત્યારે હાલ ભાજપના દિગ્ગજ નેતાનું મોત થયું છે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી કે હાથરસ ઉત્તર પ્રદેશના હાથરસ લોકસભાના સીટથી સાંસદ રાજવીર દિલરનું હાર્ટ એટેકથી નિધન થઈ ગયું છે. મિત્રો, અલીગઢના વરુણ હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું હતું. બે હજાર ઓગણીસમાં ભાજપની ટિકિટ પર ચૂંટણી લડી તેઓ જીત્યા હતા. જોકે આ વખતે પાર્ટીએ તેમને ટિકિટ આપી ન હતી. તેમના નિધનના સમાચાર મળતા પાર્ટી પરિવાર અને સમર્થકોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. ત્યારબાદ મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જ્યારે એમ કહેવાય કે સાંસદના પોતાના ઘરે હતા અને ત્યારે અચાનક જ તબિયત ખરાબ થઈ બેભાન થઈ ગયા હતા. જો કે આ જોઈને ત્યાં હાજર લોકોએ તાત્કાલિક અને હોસ્પિટલમાં લઈ ગયા હતા. મિત્રો, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે જ્યારે એમ કહેવાય કે હાથરસ પાર્ટીના તે સાંસદ હતા. ગત લોકસભા ચૂંટણીમાં રેકોર્ડ જીત નોંધાવનાર સાંસદોમાં તેમનું નામ સામેલ હતું. મિત્રો, તેમણે અઢી લાખ કરતાં વધારે મતોથી જીત મેળવી હતી. જોકે આ વખતે પાર્ટીમાં તેમને ટિકિટ આપી ન હતી. તેમની જગ્યાએ રાજ્યમંત્રી અનુપ વાલ્મીકીની ટિકિટ આપી હતી. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.